નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાજકોટમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાં ખેલાયો ખૂની ખેલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજકોટ શહેરના ઘંટેશ્વર પચીસ વારૈયામાં રહેતા જીતનેશભાઈ જયશંકર ત્યારે સોલંકી નામના આડત્રીસ વર્ષીય વ્યક્તિની હત્યા થઈ છે. તો વધુ જણાવી દઈએ કે જીતેશ સોલંકી ત્યારે તેમના ભત્રીજાએ છરીના ઘા ઝીકીને હત્યા કરી નાખી હોવાની આશંકા સેવાઈ રહી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હત્યાની જાણ થતાં એસીપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પોલીસે આરોપીને પકડવા ત્યારે ચક્રો ગતિમાન કર્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.